દાહોદમાં દારૂની રેડ કરવા ગયેલ પોલીસ પર હુમલો કરવામાં આવ્યો. દાહોદની રૂરલ પોલીસની ટીમે સાંગાસ ગામે દારૂની રેડમાં ગઈ હતી, ત્યારે વારંવાર દારૂની રેડ કરવા આવો છો તેમ કહી બુટલેગરે કુહાડી વડે પોલીસ કર્મચારી પર હુમલો કર્યો હતો. પોલીસ કર્મચારીને માથાના ભાગે કુહાડી મારી હતી, જેથી દાહોદના ઝાયડસ હોસ્પિટલમાં ઈજાગ્રસ્ત પોલીસ કર્મીને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. પોલીસ કર્મીને માથાના ભાગે ટાંકા આવ્યા છે. પોલીસ પર હુમલો કરી હુમલાખોર બુટલેગર ફરાર થઈ ગયો છે.
બનાવની હકીકત એ પ્રકારની છે કે દાહોદ રૂરલ પોસ્ટે તાબાના રળિયાતી ગામના જે હોળી ફળિયું છે એ વિસ્તારની અંદર ગઈકાલે સાંજના સમયે દાહોદ પોલીસના રાહુલ રૂરલ પોલીસના જવાન અને અન્ય માણસો પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન જ્યારે બાઇક પેટ્રોલિંગ કરતા હતા તો એક વ્યક્તિ દૂરથી એમને દારૂ પીતો હોય એ પ્રકારનું જણાયું હતું. એટલે ત્યાં નજીક જઈ અને એ બાબતે પૂછતાછ કરતા અને ચકાસણી કરતા જે માણસ હતા મોતી ગણાવા અને એમનો પુત્ર તુષાર ગણાવા, એ બંને ઉશ્કેરાઈ જઈ અને એના ઉપર કુહાડી વડે હુમલો કર્યો હતો, જેમાં જે પોલીસ હેડ કોન્સ્ટેબલ છે એમને માથાના ભાગે ઈજા થઈ હતી. પોલીસ કોન્સ્ટેબલ હાલમાં સારવાર હેઠળ છે અને આ બાબતે બંને આરોપી વિરુદ્ધમાં હત્યાનો પ્રયાસ અને અન્ય કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તપાસ હાલમાં રૂરલ પોસ્ટમાં ચાલુમાં છે.
અટક કરવામાં આવી છે?
ને આરોપીઓ છે હાલમાં નાસ્તા ફરતા છે, એમને પકડવા માટે તજવીજ કરવામાં આવેલી છે.